રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, 9 થી થોડી નવરી નથી થઈ, શાક બનાવવું છે, સાસ ફેરીએ, રોટલાને એવું ઘડવાર્યું. આજ આનકોર ત્રણ ચાર આઠ નીંદર નથી ને તે મારા જેઠના છોકરા બધા નીંદવા આવ્યા છે, તે એમને શીરાવાનું રાંધવાનું છે. તાર મેદાન તો રાજુ ટિફિન કરવા હતી, સેવ ટમેટાનું શાક કર્યું, વળી ભેંસ દોઈ, અડધા રોટલા મૂકીને હવે પાછા રોટલા ઘીડાને શાક બનાવવું છે, સાસ ફેરવી છે. તો જો ઋતિકાને રમાડતું જવાનું ને કરતું જવાનું.
અરે.
નીવડાઈ જો નીંદે આમાં જો એ બધા નીંદે. આ ત્રણ આટડી જેવું છે આ નીંદે ને તો આમ કુડરે, પછી ત્યાં કોક કોક ખેતે, પછી અમે એક દી આંટો મારશું ને ઉપલી બે આટડીમાં તો નીંદવાશું. ગરમ પાણી મેક્યું સગડી સાસ ફેરવા હતી. અત્યારમાં દહીં એટલું ઠંડુ હોય ને તે માખણ ના વળે. તો હાલો વિડીયો બના રહેજો. આપણે શાક બાક બનાવી નાખી. ઋતિકને રમે તો બોરા ખાય અત્યારમાં કાંટા બળાય જેવા.
બોરા ખાશ લે.
થઈ.
હે, બોરા ખાશ.
ડિસ્કો કરવા માંડ્યો. વાહ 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 વાહ.
હા હા.
શાક ને રોટલા ને એવું બની ગયું. જો રોટલા, આમાં હે સેવનું શાક, હવાર બનાવી રાજુ ટિફિન કરવા. અત્યારે પાછું ગાંઠિયાનું બનાવ્યું જો. અને હવે મેં અને નિકિતા નિશા જવા તૈયાર થાય, ઋતિક પણ રમે છે. અને હવે મેં કહું ચા, આમાં ચા લઈને જાઉં છે. એ કાકી ચા લેતા આવો. લાટ સગડી ઉપર ચા પણ બને. ઈવડાઈ તો હજી નીંદે જ છે. હું જ વાસણ ને ધોઈને હવે નવરી થઈ ગઈ. હવે ચા બનાવી વાળું, શીરાવાર મોડ મોડ આવશે તો ચા પાઈ દઉં. હવે આ બે ત્રણ આઠડી છે, આજ કુટુંબ છે. નીંદી કેવું વાર જ પણ પાયેલું હતું ને એટલે નતો મેર પડતો નીંદવાનો, નકર તો નીંદી જ વારી. ચાય પણ આપણો બનતો બની જવાયો. જો બની ગયો, લઈને બી આવ્યો. બે આટડી વાર નીંદાઈ ગયો, ત્રણ આટડી વાર રહ્યું છે, પણ આમ તો ત્રણ દી નીંદવાનું ચાલુ કર્યું તો લીલું પડે. હું કઈ ત્યારે હા હું કઈ આમાં ઓમ સીતરા જેવું હે ને તે આમ જો કાંઈ પીવો એ કઈ ન પીવો લઈને
આપણે ચા પી નાખી, ચા આવી ગયો છે ને પાણી પી નાખી થોડું.
એ કઈ આવતા જ નહીં. આનું હુકું હોય અત્યારમાં ઠાર કેટલો આવે પણ.
અલે વિપ્લવી આય.
હાનું અત્યારે હાનું વાત
કીધું મેરે કાકા.
ના આવે એ પછી પારી ઓલી થઈ જાય. આમ કરીને આમ લાગે છે રહી જાય ખાલી. મારે તું ના પડ્યું બોલ નીકળી આગી રે.
મોટું દોસ્ત.
મને આવું આવડતું જ ના.
એ તો નો આવડે ને.
તમારે ભણવાનું કામ.
હા.
તમે જ લઈ લો ચા, પાણી ન પીવું હોય તો.
હાલો હાલો, હું ચા પી નાખું.
આવીએ જો સેવ ટમેટાનું શાક, ગાંઠિયાનું બનાવ્યું.
દાદીભાઈ તું બોલજો.
હા, આવડાની ટિફિનમાં એને બાએ ગાંઠિયાનું નહીં, સેવ ટમેટાનું મોકલાવ્યું. રોટલા બે જાતના, બાજરાના અને ઘઉંના.
એટલે મજા તમારે ખાવાનું.
ખાવાનું.
ખાવાનું ઘડી ખાઈ લે, મારે ખાતા નો વાર લાગે.
ઓ યે યે ગો ગો.
હાલો.
અને હમું કરી તારે આવું ખાવાનું નહીં.
હાલો, એમે હું સિરાઈ લેવી.
એ જો આમ તાર બાપા માર
હારે હારે ખાઈ લેવી એટલે ઉપાધિ નહીં. તાર શાક કેનું ખાવું? ગાંઠિયાનું કે ખાવું?
ગાંડો
આ બધા સેવ ટમટાનું લાગે. હે, તમારે લેવાનું હતું? આમાં દેખાય હે?
બાણું બાણું.
બાણ દેખાય ને?
લે આ હા, આપણે બે બે રોટલા શું લે?
હાલો ઋતિક, સિરાવા આવી.
તાર બાજરાનો ખાવો ઘઉંનો?
એ રોટલો રૂમાલ પીડ્યો લઈ લે. મંચુરી રૂમાલ પીડ્યો.
એને મારે રોટલી ક્યારે ખાવાની આવડે? ઓલું નહીં ખાવાનું. હાલે.
બે આઠડી વાર નીંદવાનું હે.
ના,
વાયલી આરડીમાં તરુડીને કિયા એટલે કે એમાં દવા નાખી દેવી. એમ તો નહીં, એમાં ખારી જેવું હોય એને.
હા, લઈ લેજે ને, ઘી લઈ લે. હું
તમને સારું લાગે લઈ લે.
તમારે ભેગો જપો આવે ને.
જાય જપા તો હું મપ્પા ફેરી દેજો.
લે
તમે યાર જવાનું અહીંયા.
તો હું રહી તો જશે કે ભેગું સંડલા રહી. તમે બે ભેગા રહો છો.
કેમ રહેવું? હાલો હાલો, દાંતેડી લઈને આયા નીંદવા.
સરખો એ તો કરાવી દઈશ.
આ કેમ કરવું એ? અમે તો એક બોલતા ને.
તમે બે ભેગા રહેવાના હો. હા, તો તમે આવી આવો સંડલા ભેગા.
હા,
કે મારે જપા ભેગું નથી
પાંચવાન થઈ જાય.
કે તમે મારા ભેગા રહેજો કે મેરા કાકા.
હાલો, ઓલ કર ત્રણ આઠડી હતી ની નીંદે જઈ. હવે આ એખરી વધુ હોરે હોરે બહુ ખડવાર હતું ને તે મેલ દીધું તું. આમાં આપણે સોમાં હે જે આ કણે સા હતો ને સોરાનો, તે અત્યારે જોવો ને જીરામ કેવડા કેવડા સોરા થયા, આમ જો મસ્તીના.
સાચું નહીં, ધ્યાન નહીં જો.
હવે એમ તો 1:40 મિનિટ તો થઈ જઈ. હવે ઘડીક આ એક ખરી આઠડી વાર લેવી. મોડ મોડા નીંદવા છેડા એટલે ઈવડાઈ ગયા, ઘડીક રેવી, નકર 1:40 થઈ જઈશે.
ભલે બનેવી મપાના, મારા નહીં, મારા કાકા.
હા, કેવડા આમ તો તમે આવો ને અત્યારે ઉનાળે તો ન થાય, શિયાળામાં જો આવડા આવડા થઈ ગયા સોરા.
એ બધાનું હાલે ને.
આમ ઊભા રહેવા દે તો પાછા આમ સીંગું હોત થાય, પણ જીરામ હે એટલે ઊભા ન રહેવા દેવાય. અને આવડા વાય મોર વાય મોર થઈ ગયા. એટલે તે તમારે મારા હાથથી આટલું બધું મૂકીને જવાનું. આમ જોવો છે અમે જા
આ હું તો લઈ સંજુડી વાય લીટીડી લીટીડી કરતી, હું શું કરું? હું તો અહીંથી જ લઈને લઈ જાઉં. પારી લેવાની થાય, પારી લેવાની થાય મારે અહીંથી.
હવે આટલું હું લેતો જઉં.
સોરા હું બતા હતા સોરા
આમાં આવું હું કિલો ખર્ચાડ્યું.
નહોતું એટલે મેં નીંદી ગયું બધું. હવે આ રહ્યું ને આ એક હાર્યું રહ્યું, બે આટડી વાર હાનનું રચકો બચકો નાખીને હું પછી આપણે લઈશું રચકો બચકો માલ નાખીને. હજી જો નાવું છે થોડાક લુગડા છોકરા નિસારિયા ધોવાના હે,
આ તેમ નહીં રહેવું લાગે હરીશભાઈ.
નિસારિયા લુગડા થોડાક ધોવા હે, પેલા જઈને નાવું છે.
હાલો, હું સંભળ પહેરતો.
માર મોજે.
હાલે હેલો.
ટિફિન લેવા આવું હે.
બીજી દાદા ક્યાં મીઠી બેન ઉઠાય? કાકા ક્યાં
બે ભાઈ એને કરેલા જાય ને એક વહી ગયો તો જાય.
એ જો બે આ પીડા.
દાંતેડા હે, દાંતેડા આ પેડમાં કરવાનું.
લેતે દાંતેડા બધું બહાર લેતી આવીને પોતે. હાલો, નીંદે રહ્યું, વહેલા વહેલા આવજો. સારું કર્યું જાય, તમારે એટલું હલકું પડી ગયું હો. નકર તો હે
ફોન ખોઈ ગયો.
કીનો ફોન ખોવાઈ ગયો?
તમારો.
એ તેથી વિલાસના હાથમાં હતો.
એ ફોન રહ્યો ને.
હા, વિલાસ લઈને ફરતી હતી.
વિલાસ નહીં, ઓલી પાસે તો નાનકી.
નાનકી વિલાસ નહીં, પિયા પાસે હતો.
પિયા પાસે.
હાલો, ખાડો તો આપણે ફીર જ છે એટલે ના હજી આવે હે. એટલે હા, અમારે ઋતિ જો રખડી, હાલ હાલમાં ચોકડી હાલ
ઘીરે પાણી આવશે ને હું પાછી આવું.
ધોડમાં દીકે ધોડ. તો જો આપણે હે ને હાલે ટિકટ તો નાયા અને લુગડા નાયા, લુગડા બદલાયા, લુગડા ધોવાતા પણ માલ રાતનો વારો એટલે ખાડામાં લુગડા ધોઈ નાખીને તો પછી પાણી માલ ન પીતા, લુગડા ન ધોયા નહીં. અને પછી તીકડ માલ પાયા, માલ પાઈ દીધા. મમ્મીની બે ગામમાં એ બી જ્યાં રચકો વાટવા કે તમે ઋતિક ઉતો તમારે ના આવું. અને ભાન ને બાપાની બધા બહાર બેઠા હે મુનિયા ભજી થાય. અને ઋતિક ઉતો ઉઠ્યો એટલે આવડું પોપી પાછું જ પાકી જેસ કાકાની પોપે દીધા ત્રણ દઈને એક તારા ખાવી. હજી કાલ આખો દી ખાઈશું તો નહીં ખૂટે, એટલા બધા ખૂટેલી ફરી દીધી. તો પાછું મેં એક નનકું એવું ચીરું છે આજ જો. હજી દઉં, હજી દઉં, ચીર દઉં. ત્યાં કા નાખી દીધું, લે ખવારું મારા દીકાનું હું ખવારું, લે મારા ચોખાનું હું ખવારું. વાહ વાહ. અને બાપાની બધા બાપા ના આયા, મુનિયા ભજીને ભાન બધા બહાર બેઠા છે.
બધા કે નવી ખાબી, મેં હું નથી ખાતો.
અને અમે ચીરું પપૈયું માસી પાણે. તો હાલો, જીને ખાવું હોય ને પપૈયું બહુ પાકી ગયું થોડુંક. આ ઓલા હે તૂટી ફૂટી પપૈયું હજી ચીર કરી દઉં. હે હા, હાલો હાલો. આપણે તમને દાડમ બતાવવાના ભૂલી ગયા. બધા દાડમ લાવતા જ હોય તો કેવા મસ્ત લાલ ગુમદાણા કાઢી દીધા. માસી ભાણા પપૈયું ખાઈને ધરાણા એટલે દાડમમાં મંડાણા. અને હજી આપણે બીજા દાડમ ફ્રીજમાં પડ્યા હોત છે થોડાક ખૂટવાડી દીધા 2 કિલો એકલા જો એટલા પડ્યા ખાલી. અને ઋતિકને તો બહુ જ દાડમ ભાવે. હજી લાવું, હજી દઉં, એક ખાઈ જાય. હા, જો ઈ મને કે બા હજી દાડમ દ્યો. યા. <laughs>